NSUI દ્વારા જ્ઞાનમંજરી ઇનોવેટિવ યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓના લેટ ફીના મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી, જેનો સુખદ અંત આવ્યો. જ્ઞાનમંજરી ઇનોવેટિવ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા સમયસર ફી ભરવામાં ન આવી હતી, જેના અનુસંધાને સંસ્થા દ્વારા પેનલ્ટી લગાવવામાં આવી હતી, જેના મુદ્દે લઈને વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. જ્યારે પ્રશ્ન હલ નહીં થતાં એનએસયુઆઈના આગેવાનો દોડી આવ્યા હતા અને આ બનાવના પગલે પોલીસ પણ આવી હતી, ત્યારે મામલો ગરમાયો હતો. જોકે આ પ્રશ્નને લઈ એનએસયુઆઈના આગેવાનોએ મેનેજમેન્ટને રજૂઆત કરતા વિદ્યાર્થીઓની લેટ ફી માફ કરવામાં આવી હતી. ત્યારે આગેવાનો દ્વારા પણ વિદ્યાર્થીઓને શીખ આપવામાં આવી હતી કે સમયસર ફી ભરવી જોઈએ, નહીં તો લેટ ફી લાગશે.
તમારી ફી ભરજો, કોણ ના પાડે?
અમે 18,500 ભરવા રેડી છે.
તમે થોડુંક ધ્યાન તો રાખો, બોલવામાં ધ્યાન રખાય.
આ તો આવેદન લ્યો દ્યો.
પણ હવે આવનારા ટાઈમમાં જે લેટ ફી બાબતે જે પ્રશ્ન છે સર, એનું આપ નિવારણ લાવો અને જે આ વારંવાર સ્ટુડન્ટ આવે છે એની આવે એની અમે જવાબદારી લઈએ NSUI.
એ લોકો ફી છે તે ટાઈમ ભરી દેશે, પણ અત્યારે લેટ ફી તમે
કંઈ વાંધો નહીં, તમારી રજૂઆતથી લેટ ફી વેવ કરીએ છીએ, બટ આવું રિપીટેડલી ન થાય એ આપણે બંને
એની ખાતરી NSUI લે છે સર કે વારંવાર જે વિદ્યાર્થી છે એ નહીં આવે.
ન આવે, કારણ કે જે ટાઈમે 3-3 મહિના સુધી ફી ન ભરાય, વ્યાજબી નથી, ફી ભરાઈ જાય.
પણ એમાં એવું છે સર કે જે અમુક વિદ્યાર્થીઓ છે એમાં થોડુંક કોઈક વાર અગર બને તો એ આપણને રિક્વેસ્ટ કરે તો એમાં થોડુંક
હા, એવું કરે જ છીએ આપણે, કરતા જ હોઈએ છીએ કે ઘણા વિદ્યાર્થીઓ છે જેને આપણે વેવ કરેલી હોય આ રીતે, બટ એની સામે આ રીતે વારંવાર થાય, 5-7 વખત, 10 વખત, તો વ્યાજબી.
અત્યારે લેટ ફી
તારી બાઈટ આપી દે.
લાવો, અહીંયા હું આપી દઉં.
અહીંયા જ ઊભા રહી જાવ ને, એક વિડીયો બનાવો.
વાળાભાઈ, તારી બાઈટ.
અહીંયા.
એટલા માર્ક, જેટલા માર્ક્સ આવશે એટલા કન્સિડર કરો.
ઓકે, એટલે આપણે રિમીડિયલના નિયમ પ્રમાણે 12 માર્ક મૂકવામાં નહીં આવે, પાસિંગ માર્ક એટલે જે માર્ક આવશે એ મૂકવામાં આવશે. ઓકે, thank you સાહેબ, તમે અમારી વાતનું માન રાખીને આ બાબતનું ધ્યાન રાખ્યું.
Thank you.
હું તુષારરાજસિંહ રાવલ, NSUI શહેર પ્રમુખ. આજ રોજ વિદ્યાર્થીઓના મને ફોન આવતા કે ફી બાબતે પ્રશ્ન છે અને તેમને વર્ગખંડમાં બેઠવા નથી દેવામાં આવતા, તો આ વસ્તુની જાણ રાખી NSUI આજ રોજ GMIU university ખાતે આવેલ અને એ પ્રશ્નનું નિવારણ લાવી કે જે લેટ ફી છે, વારંવાર લેટ ફી વધારે લેવામાં આવે છે અને વાલીઓને ખરેખર એ પ્રશ્ન છે, તેનું નિવારણ કરવા અમે GMIU university આવ્યા અને સર, પ્રિન્સિપલ સર જોડે વાત થઈ, તેનું નિવારણ આવી ગયું છે અને વારંવાર આ પ્રશ્ન ન થાય તેની મારી એક વિદ્યાર્થીઓને પણ ઓલું છે કે તે કાળજી રાખે. બરાબર છે, ઓકે.